વંદે માતરમ! વંદે માતરમ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! આતંકવાદી મુર્દાબાદ! આતંકવાદી મુર્દાબાદ! ભારત માતા કે ભારત માતા કે.
જમ્મુ કાશ્મીરમાં પર્યટકો પર થયેલા આતંકી હુમલાના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, ત્યારે ઠેર ઠેર શ્રદ્ધાંજલિ સભા અને વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે ભરૂચના હાંસોટ ખાતે પણ શ્રદ્ધાંજલિ સભા અને વિરોધ પ્રદર્શન યોજાયું હતું. તાલુકા મથક હાંસોટ ખાતે વિવિધ સંગઠનના આગેવાનો અને કાર્યકરો દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્ડલ પ્રજ્વલિત કરી મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ આતંકવાદીઓને કડક સજાની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. આ વિરોધ પ્રદર્શનમાં હાંસોટ તાલુકા ભાજપના પ્રમુખ અનંત પટેલ, તાલુકા પંચાયતના સભ્ય જેડી પટેલ, આગેવાન વનરાજસિંહ પટેલ, જિગ્નેશ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
હાંસોટ તાલુકાના સામાજિક આગેવાનો, વડીલો તથા યુવાઓ દ્વારા તારીખ 22/4/2025ના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો હતો એની અમે ઊંડો શોક જતાવીએ છીએ અને કડક શબ્દમાં નિંદા કરીએ છીએ. આ હુમલામાં 28 જેટલા લોકો, હિન્દુ લોકો મૃત્યુ પામ્યા છે અને 20થી વધુ લોકો ઇન્જર્ડ થયા છે. જે પરિવાર પોતાના સ્વજનો ગુમાવ્યા છે એમના પ્રતિ અમે ઊંડી સંવેદના વ્યક્ત કરીએ છીએ અને આ દુઃખના સમયમાં અમે એમની જોડે એકમતાથી ઊભા છે. આ આતંકવાદી હુમલો હિન્દુ સંગઠનો, હિન્દુ નાગરિકો પર કરવામાં આવેલો હુમલો હતો. મારી ભારત સરકારને અપીલ છે કે જે કોઈ આતંકવાદી આ કૃત્ય કર્યું છે એને કડકમાં કડક સજા થવી જોઈએ અને મોતને ઘાટ ઉતારવામાં આવે, જેથી કરીને આવું કૃત્ય બીજી વાર કોઈ હિંમત ના કરે. અસ્તુ, ભારત માતા કી જય, જય હિન્દ.